અને ખેડૂતો માટે ચોમાસું સૌથી મહત્વપૂર્ણ હોય છે, પરંતુ ખાતરનો આ ખેલ છે. હાલમાં ખેતીની ફૂલબહાર સિઝનમાં પણ જગતનો તાત પરેશાન છે. કારણ છે રાજ્યભરમાં ખાતરની અછત. ખાતર ડેપો પર ખેડૂતોની લાઈનો છે. કલાકો સુધી લાઈનમાં રહ્યા બાદ પણ ખાતર નથી મળી રહ્યું. અછતના ખેલમાં શું કારણ છે, શું બોલ્યા છે મંત્રી, કૃષિ મંત્રી ખાસ શું બોલ્યા છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
ચોમાસાની સિઝન ખેડૂતો માટે આશાનું કિરણ લઈને આવે છે, પરંતુ આ વખતે ગુજરાતના ધરતીપુત્રો ચિંતામાં ડૂબેલા છે. કારણ રાજ્યભરમાં ખાતરની અછત. તાપીના વ્યારા જીએનએફસી ડેપો પર યુરિયા માટે ખેડૂતો રવિવારથી જ લાઇનમાં ઊભા છે, પણ હાથમાં નિરાશા સિવાય કંઈ નથી મળી રહ્યું. ડેપો સંચાલકો કહે છે ઉપરથી સ્ટોક નથી આવતો. બીજી તરફ દાહોદના દેવગઢ બારિયા એગ્રો સેન્ટર પર નાયબ ખેતીવાડી નિયામકે તપાસ શરૂ કરી, જ્યાં ઘણા સેન્ટર બંધ જોવા મળ્યા.
રવિવારે સાંજે રાતનાથી અહીંયા ઉપસ્થિત છે. ભાઈઓ અને બહેનો એમ કરીને 300 થી 400ની સંખ્યામાં લોકો ભેગા છે. છતાં હજુ સુધી 4 દિવસ થઈ ગયેલા છે, ખાતર નથી મળતું. અને અમે આ ડેપો પર અમે રિક્વેસ્ટ કર્યું કે ખાતર જ્યારે આવશે ત્યારે અમને આપશે એ વાંધો નથી, પણ ખાલી અમને કૂપન આપી દો, કારણ કે કૂપન આપી દે તો પછી અમને વિશ્વાસ થાય કે અમને ખાતર મળશે.
યુરિયા ખાતર માટે અમને કોઈ જવાબ, એ લોકો સોમવારે આવેલી એક ગાડી, તો અમારા આગળ હતા એ લોકોને વેચી દીધું, અમે રહી ગયા પાછળ. તો અમે સોમવારે, મંગળવાર ને આજે બુધવાર થઈ ગયો, અમને 3 દિવસ. એ લોકો કહે છે કે આવે ત્યારે તમને કહી દઉં, તમે જતા રહેવાના તો જતા રહો, પણ અમે લોકો જતા રહીએ, તમારા લાઈન અમે લોકો જતા રહીએ, તમારા પાછળ આવે, તમારે આગળ આવી જાય, અમે પાછા આવતા પહોંચી જાઉં પાછા અમે.
રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે ખાતરની અછતની ફરિયાદોને ગંભીરતાથી લીધી છે. તેમણે 18 જિલ્લામાં તપાસ ટીમો ગોઠવી છે, જે ખાતરની અછત અને અનિયમિતતાની તપાસ કરશે. મંત્રીએ કડક કાર્યવાહીની ચેતવણી આપી છે.
18 જિલ્લામાં આ ટીમની કામગીરી શરૂ થઈ છે. એના પરિણામે જ્યાં આ ટીમને અનિયમિતતા જણાતી હશે વિતરણમાં, ત્યાં જરૂર મુજબ કડકમાં કડક પગલાં લઈ ખાતરનું વિતરણ નિયમિત થાય અને જરૂરિયાત મુજબ ખેડૂતોને ખાતર મળી રહે એ માટે સરકારશ્રીએ આયોજન કર્યું છે.
પરંતુ સવાલ એ છે કે શું આ અછત જાણી જોઈને સર્જવામાં આવી છે? શું નેનો યુરિયાને પ્રોત્સાહન આપવા આ ખેલ રચાયો છે? ખેડૂતો નેનો યુરિયા અપનાવવામાં ખચકાય છે, કારણ કે તેની કિંમત, ઉપલબ્ધતા અને અસરકારકતા અંગે શંકાઓ છે.
વાત કરું તો જુલાઈ મહિનામાં આપણે 1300થી વધુ જેવા ખેડૂતોની ખાતરની જરૂરિયાતને સંતોષી છે અને ઓગસ્ટ મહિનામાં આપણે 200થી વધુ ખેડૂતોની ખાતરની જરૂરિયાત પૂરી પાડેલી છે. હજુ પણ ખેડૂતોની જરૂરિયાતને પહોંચી વળવા માટે અમે પ્રયત્નશીલ છીએ. અને બીજી વાત કરું તો જુલાઈ મહિનામાં સરકારશ્રી દ્વારા જીએનએફસીને જે તાપી જિલ્લાનું જે એલોકેશન પૂરું પાડવામાં આવેલું હતું એ આપણે પૂરેપૂરું એલોકેશન તાપી જિલ્લાને પૂરું પાડી દીધેલું છે. અને હવે ઓગસ્ટ મહિનામાં પણ સરકારશ્રી દ્વારા જે પણ સપ્લાય પ્લાન આપવામાં આવશે તેને પણ આપણે પહોંચી વળવા માટે પ્રયત્નશીલ રહીશું.
જગતનો તાત આજે પણ ખેતરમાં પરસેવો પાડી રહ્યો છે, પણ ખાતરની અછતે તેમની મહેનત પર પાણી ફેરવી નાખ્યું છે. સરકારની તપાસ ટીમો શું રંગ લાવશે? શું ખેડૂતોને સમયસર ખાતર મળશે? આ સવાલોના જવાબ હજુ બાકી છે.